ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. વેરાવળમાં હર ઘર તિરંગા સેલ્ફી પોઈન્ટથી સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ઉમંગ. ગીર સોમનાથ જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ થીમ હેઠળ જિલ્લા કક્ષાની તિરંગા રેલીનું વેરાવળ ખાતે ભવ્ય આયોજન થયું. સેલ્ફી પોઈન્ટનું આકર્ષણ. રેલી દરમિયાન શહેરના વિવિધ સ્થળોએ ખાસ હર ઘર તિરંગા સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા, જે નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. લોકો તિરંગા હાથમાં લઈ અને હરખભેર દેશપ્રેમના ભાવ સાથે સેલ્ફી લઈ રહ્યા હતા. આગેવાનોની હાજરી. આ સેલ્ફી પોઈન્ટ પર વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, અગ્રણી માનસીભાઈ પરમાર તેમજ યુવાનો અને વિવિધ કચેરીના કર્મચારીઓએ સેલ્ફી લઈ સ્વતંત્રતા પર્વની ખુશીમાં ભાગ લીધો. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
માહોલ બરકરાર રહે એ માટે આજે ગીર સોમનાથ જિલ્લાની જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આજે અહીંયા ટાવર ચોકથી કાઢીને સટ્ટા બજાર થઈ અને આપણે આખી લગભગ 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા આજે કરીને લોકોમાં દેશભક્તિનો ઉન્માદ થાય તેવા અત્યારે તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ છે. આ તિરંગા યાત્રામાં અંદાજિત 4000 લોકોએ ભાગ લીધો હશે અને ખૂબ જ ઉત્સાહથી તમામ શાળાના બાળકો, તમામ નાગરિકો, તમામ સરકારી અધિકારી કર્મચારીશ્રીઓ, તમામ પદાધિકારીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને તેમની તમામ ટીમ, જિલ્લા પંચાયત, પોલીસ વિભાગ, મહેસૂલી તંત્ર અને અન્ય તમામ વિભાગો, નાગરિકોનો બહોળો પ્રતિસાદ મળેલ છે અને ખૂબ જ ઉલ્લાસભર્યા વાતાવરણમાં આ યાત્રા આજે અમે અહીંયા પૂર્ણ કરી છે. તાલુકા કક્ષાએ પણ આવી યાત્રાઓ અલગ અલગ તાલુકામાં પણ યોજાઈ રહી છે અને લોકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા છે.